ભુજ ખાતે લાયન્સ હોસ્પિટલ રઘુવંશી ચોકડી પાસે ગત તારીખ 16મીના રોજ આઠમા પ્રાકૃતિક ચિકિત્સા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આહાર વિહાર લઈ અનેક બાબતે તજજ્ઞો દ્વારા ઉપસ્થિત લોકોને વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભુજ ખાતે પ્રાકૃતિક ચિકિત્સા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આઠમા પ્રાકૃતિક ચિકિત્સા દિવસ 18મી નવેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ગત તારીખ 16ના રોજ સાંજે 4થી 6 દરમિયાન લાયન્સ હોસ્પિટલ રઘુવંશી ચોકડી પાસે રાવલવાડી રિલોકેશન સાઇટ ભુજ ખાતે આ ચિકિત્સા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ખાસ કરીને પ્રાકૃતિક ચિકિત્સા પર અલગ અલગ તજજ્ઞો દ્વારા વિશેષ જાણકારી આપવામાં આવી. જિલ્લા યોગ કોઓર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વિજય સેન અને પ્રાકૃતિક ચિકિત્સક દિનેશભાઈ મુંગરાએ ઉપસ્થિત રહેલા લોકોને વિશેષ સમજણ આપી હતી. ખાસ કરીને સૂર્યોદય પહેલા જાગવાની, યોગ, પ્રાણાયામ, વ્યાયામને અપનાવવાની, સમય અનુસાર ભોજન લેવાની, સુવાની ટેવ સહિતની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી, જેના લઈને ખાસ કરીને ભુજના યોગ અને નેચરોથેરાપી સાધકો દ્વારા આ વિશેષ ઉજવણી કરી અને અવગત કરવામાં આવ્યા હતા.